પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ પહેલી તારીખ, નવા મહિનામાં પ્રવેશ કરતા વિશે પ્રભુનો આભાર માનીએ. ગયા મહિનામાં જેવી રીતે પ્રભુ આપણે સાચવી રાખ્યા, સંભાળી રાખી અને સારી તંદુરસ્ત બક્ષી, આપણે સુરક્ષિત રાખ્યા, આ મહિનામાં પણ પ્રભુ આપણે હંમેશા સુરક્ષિત રાખે. આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ દસમો અધ્યાય તેરથી સોળમી કલમ સુધી. ઈસુ માથે હાથ ફેરવે એ હેતુથી એકવાર લોકો નાના બાળકોને તેમની પાસે લઈ આવતા હતા, ત્યાં શિષ્યોએ તેમને વઢી નાખ્યા. એ જોઈને ઈસુએ ગુસ્સે થઈને શિષ્યોને કહ્યું, બાળકોને મારી પાસે આવવા દો, એમને રોકશો નહીં, કારણ ઈશ્વરનું રાજ્ય એમના જેવોનું છે. હું તમને ખાતરીથી કહું છું, જે કોઈ બાળકને જેવો બનીને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર નથી કરતો તે કદી તેમાં પ્રવેશ પામવાનો નથી. પછી તેમણે બાળકોને બાથમાં લઈને હાથ ફેરવીને આશીર્વાદ આપ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ગીત શાસ્ત્રમાં એકસો સત્યાવીસ મુજબ ત્રીજી કલમમાં આપણને બહુ સ્પષ્ટ સંદેશ મળે છે. બાળકો ઈશ્વર ઈશ્વરે આપેલા ભેટ છે. ઈશ્વર આપણા દરેકના હાથમાં બાળકોને આપી છે ભેટ તરીકે, એમને સાચવી રાખવા માટે, સંભાળી રાખવા માટે. અને પછી ઈશ્વરની ભેટ છે, આપણે પછી ઈશ્વરને સોંપવાનું છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, બહુ સ્પષ્ટ રીતે આજનો શુભ સંદેશ આપણે સંદેશ આપે છે. જો તમે બાળકો જેવા ના થાવો, ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામી શકો નહીં. એટલે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવા માટે આપણે બાળકો જેવા નાના થવાનું છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જ્યારે કોઈ પણ ઘરમાં આપણે જઈએ ત્યાં નાનું બાળક હોય, બધા ખુશ ખુશ થઈ જાય છે. બાળકો બધા માટે આનંદ આપે છે. યહૂદી રિવાજમાં બાળકોને લઈને રબાઈ પાસે આશીર્વાદ ગુરુ પાસે લઈ જતા હતા અને એવી જ રીતે પ્રભુ ઈસુ પાસે લઈને આવ્યા, જેથી કરી બાળકો પર પ્રભુ એમને આશીર્વાદ આપે. એમને શિષ્ય એમને શિષ્ય એમને આવવાને દેતા અને પ્રભુ ઈસુ ગુસ્સે થઈ જાય છે, કારણ પ્રભુ પોતે કે બાળકોને મારી પાસે આવવા દો.
હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે બાળકોને મારી પાસે આવવા દો એમ કહે છે. જેવી રીતે ગિરિ પ્રવચનમાં પહેલા પાંચમો અધ્યાયમાં પહેલી કલમમાં અંતરના ધીન પરમ સુખી છે, એટલે ગિરિ પ્રવચનની શરૂઆત એ છે, એવી જ રીતે આપણ બાળકોને મારી પાસે આવવા દો, કારણ ઈશ્વરના રાજ્ય એમના જેવોનું છે. એટલે ઈશ્વર આપણા દરેકના હાથમાં બાળકો આપ્યા હોય, આપણે એમને સાચવવાનું છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બીજા બધા જમાના કરતાં આ જમાનામાં બાળકો પર વધારે હુમલો થાય છે. એ સોશિયલ મીડિયા હોય, એ મોબાઈલ હોય અને જાત જાતના એપ હોય, એ બધું બાળકોનું મન ડાયવર્ટ કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એવા એપ બનાવવામાં આવે છે અને આપણે પણ બાળકો સાથે રહેવા માટે, બેસવા માટે સમય નથી, આપણે મોબાઈલ આપી દઈએ છીએ અને જે એપ છે એ બધું જોવા માટે આપી દઈએ. બાળકોને આપણી પાસે ધીરે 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 આપણી પાસેથી દૂર લઈ જાય છે. આપણા પ્રત્યે પ્રેમ ના હોય, કારણ કે આપણે પ્રેમ ન આપ્યું હોય. કારણ એક વખત એક બાળકે પૂછ્યું પોતાના માને, માં, મને આ જે દાદી સાચવે છે એને સોંપીને જાય છે, એવી રીતે તિજોરીની ચાવી પણ તું એ માને એ બાને તું આપે છે? મધરે કહ્યું, એના બાળકને મમ્મીએ કીધું, બેટા, એમાં એ કેવી રીતે આપી શકે, એમાં તો બધું કિંમતી વસ્તુ છે. મમ્મી, તું એ તિજોરીની ચાવી એ બેન પાસે આપી શકતી નહીં, પણ મને તો એના હાથમાં, એટલે તારા જીવનમાં કિંમતી વસ્તુ શું છે એમ કરીને નાના બાળકે પૂછ્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બાળકો બીજા બધા જ જમાના કરતાં આજે વધારે સેન્સિટિવ છે. એ લોકો પ્રેમ માટે જ ઝંખે છે, એ લોકો સ્વીકાર માટે ઝંખે છે, એ લોકો લાગણી માટે ઝંખે છે. એટલે બાળકો અત્યારે તો આ જમાનામાં ઘણા બધા મા બાપ બંને નોકરી કરે છે. બાળકો સાથે બેસવા માટે, એમને પ્રેમ બતાવવા માટે, એમને શીખવાડવા માટે, એમને હસાવવા માટે, એમને રમાડવા માટે સમય નથી. દુઃખની વાત છે, પણ બાળકો હંમેશા મા બાપ પ્રત્યે જે પ્રેમની ઝંખના રાખે છે, જે અપેક્ષા રાખે છે, નથી હોય તો પછી બાળકોનું એ એના મનમાં એનું પરિણામ આવે છે અલગ પ્રકારના. ભવિષ્યમાં બાળકોને માતા પિતા પ્રત્યે કોઈ લાગણી ના હોય, પ્રેમ ના હોય, કારણ કે આપણે તો આપણા બાળકો માટે બધું આપીએ છીએ, શિક્ષણ આપીએ છીએ, જાત જાતનું ટ્યુશન આપીએ, પણ આપણે જે સમય આપવાનો હોય, જે પ્રેમ આપવાનો હોય, આપણે આપતા જ નહીં. એટલે ખાસ કરીને આજના શાસ્ત્ર પાઠ ખાસ કરીને બાળકો માટે વિશે પ્રાર્થના કરીએ, કારણ કે એમના ઉપર એટલું બધું બોધરેશન છે, એટલું બધું ટેન્શન છે એમનામાં. એટલે મા તરીકે, બાપ તરીકે એમને સમય આપીએ, જેથી કરી આપણી હાજરીમાં એ બાળક એમ પ્રેમમાં હંમેશા મોટો થાય અને લાગણીમાં એ મોટો થાય, જેથી કરી આપણા પ્રત્યે એને પણ વધારે લાગણી થશે.
હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે વિશેષ બધા બાળકો માટે વિશેષ ખાસ પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણા હાથમાં સોંપ્યું હોય એમ હંમેશા સુરક્ષિત રાખીએ, શિક્ષણ આપીએ અને સાથે સાથે પ્રાર્થનામાં બેસાડીએ, બાઇબલ વાંચવાનું શીખવાડીએ, દર રવિવારે ચર્ચમાં લાવીએ, વીબીએસ ક્લાસ એમાં મોકલીએ, જેથી કરી બાળક ઈશ્વરે આપણે બે કિંમતી ભેટ આપ્યું હોય, હવે આપણે પણ એમને એમને એવી રીતે રાખવાનું છે અને બાળકો પણ આ બધી કિંમતી વસ્તુઓ શીખે અને હંમેશા જેવી રીતે પ્રભુ ઈસુ પોતે કહે છે, બાળકોને મારી પાસે આવવા દો, તેવા ઈશ્વરના સંતાન તરીકે હંમેશા મોટા થશે. બાળકો આપણું ભવિષ્ય છે, બાળકો ઈશ્વરના સંતાન છે, બાળકો ધર્મસભાના ભવિષ્ય છે. એ હેતુથી આપણે બધા બાળકોને વિશેષ રીતે સાચવી રાખીએ, સંભાળી રાખીએ. હા ખ્રિસ્તવાલા ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુ ઓળખ માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.